તો આજે અઢાર તારીખ, છઠ્ઠો મહિનો અને સાંજના છ વાગે માતાજીના દર્શન કર્યા જે ખંભાળિયા ગામ આઈ સોનબાઈ. જે સોનબાઈને તમે ઘણી વખત જોયા હશે, પણ આજે હું તમને મંદિર લાઈવ બતાવું છું અને આગળ આગળનો બોર્ડ પણ બતાવીશ કે ખંભાળિયા ગામના જ. તો જોતા રહેજો મિત્રો. મિત્ર, મારી સાથે એડવોકેટ હેમંત ચાવડા આપ જોઈ શકો છો. ઘણા મિત્રો તો યુટ્યુબ દ્વારા, ફેસબુક દ્વારા ઓળખતા હશે, પણ કદાચ આ સોનબાઈ માના મંદિરે મારી સાથે હતા અને આજે આખો દિવસ અમે સાથે હતા. કોર્ટમાંથી એમનું કામ મૂકીને મારી હેલ્પ મદદ કરવા માટે આવેલ અને મા સોનબાઈની કૃપા થઈ ગઈ હતી, આપણે એની દયાથી એમના એમ નીકળી આવ્યા છીએ. તો આ છે સોનબાઈ માતાજી અને હવે આગળનો બોર્ડ બતાવીશ જે ખંભાળિયા ગામમાં બેઠા છે એ, તો જોતા રહેજો મિત્રો. તો મિત્રો બંને આ રહેજો. હજી હું માતાજીનો જે ઝંડો, આપણે ધજા કઈ માતાજીની જે તિરંગો લહેરાય છે એ પણ બતાવું. એના પછી જગ્યા પણ વિશાળ છે. અહીંયા જ્યારે ચારણોનો નેહ ભેગો થતો હશે તો આનંદમાં આનંદનો લહેર ખોડતો હશે. જો ઝાડમાં જોઈ શકો છો, આશાપાલવ છે અને આ માતાજીનો ભંડારો થતો હશે. અહીંયા માણસોને બેસવા રહેવા સુવિધા જોરદાર, આપણે જેમ વ્રજવાણી મરી એવી જ પણ છે. તો આ છે મા સોનલમાનું મંદિર, ગામ ખંભાળિયા. ભાગ્યમાં હોય ને તો કહેવત છે કે ખંભાળિયા જેથી માતાજીના દર્શન કરવા જવાય. ગામની ટીપે આપણા માતાજી બેઠા હોય, અહીંયા આપણે નથી જવાતું. તો ખંભાળિયા આવી સોનબાઈના દર્શન કર્યા, બહુ મજા આવી. અને અમારા પ્રિય મિત્ર હતા, જો અત્યારે ફોટા પાડી રહ્યા છે એ પણ બતાવું, મારા મિત્ર હેમંતભાઈ ચાવડા. તો આ એડવોકેટ છે ને ફરી વખતે તમને યાદ અપાવું કે એમનું કામ મૂકી દઈને મારી સાથે આવી મેં મને મદદ અને હેલ્પ કરી જે કામથી આવ્યા હતા તે કામમાં. અને હવે ફરી થઈને માતાજીના દર્શન કર્યા અને હવે અહીંયાથી અમે કચ્છનો રસ્તો પકડશું. જ્યારે જેસલ જાડેજો કચ્છમાંથી નવલખી બંદરથી ગયા હતા એમ આપણે ખંભાળિયાથી જવાનું છે, કારણ કે એ દરિયામાં થઈને ગયા હતા અને આપણે આ વાહનમાં હાઈવે ટુ હાઈવે જવાનું છે. તો મિત્રો આગળના બ્લોગ જોવા માટે આવા જ બ્લોગ લઈને આવશું, જોડાયેલા રહેજો અમારી સાથે. જય માતાજી. તો આ છે મા સોનલમાનું મંદિર, ગામ ખંભાળિયા. ભાગ્યમાં હોય ને તો કહેવત છે કે ખંભાળિયા જેથી માતાજીના દર્શન કરવા જવાય. ગામની ટીપે આપણા માતાજી બેઠા હોય, અહીંયા આપણે નથી જવાતું. તો ખંભાળિયા આવી સોનબાઈના દર્શન કર્યા, બહુ મજા આવી. અને અમારા પ્રિય મિત્ર હતા, જો અત્યારે ફોટા પાડી રહ્યા છે એ પણ બતાવું, મારા મિત્ર હેમંતભાઈ ચાવડા.
તો આ એડવોકેટ છે ને ફરી વખતે તમને યાદ અપાવું કે એમનું કામ મૂકી દઈને મારી સાથે આવી મેં મને મદદ અને હેલ્પ કરી જે કામથી આવ્યા હતા તે કામમાં. અને હવે ફરીથી માતાજીના દર્શન કર્યા અને હવે અહીંયાથી અમે કચ્છનો રસ્તો પકડશું. જ્યારે જેસલ જાડેજો કચ્છમાંથી નવલખી બંદરથી ગયા હતા એમ આપણે ખંભાળિયાથી જવાનું છે, કારણ કે એ દરિયામાં થઈને ગયા હતા અને આપણે આ વાહનમાં હાઈવે ટુ હાઈવે જવાનું છે. તો મિત્રો, આગળના બ્લોગ જોવા માટે આવા જ બ્લોગ લઈને આવશું. જોડાયેલા રહેજો અમારી સાથે. જય માતાજી.